અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ઘાંચી યંગ કમિટી ગુજરાત સમસ્ત ઘાંચી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ ઘાંચી સમાજનું ગૌરવ. અત્યંત ખુશી, ગર્વ અને ગૌરવની લાગણી સાથે જણાવતા આનંદ થાય છે કે મેંદરડા ગામના વતની, હાલ જુનાગઢ શહેર સ્થિત જુનાગઢ વાલીએ સોરઠ હાઈસ્કૂલમાં ઇંગ્લિશ શિક્ષક તરીકે ફરજ બજાવતા ફારૂકભાઈ ઉમરભાઈ વડગામા અને શાયરાબેન ફારૂકભાઈ વડગામાની પ્રતિભાશાળી પુત્રી મુસ્કાનબેને તાજેતરમાં Institute of Chartered Accountants of India, અહેમદાબાદથી chartered એકાઉન્ટની ડિગ્રી પ્રાપ્ત કરીને વતન મેંદરડા ગામ, જુનાગઢ શહેર, સમાજ તેમજ વડગામા પરિવારને ગૌરવ પ્રદાન કરેલ છે. મુસ્કાનબેન જુનાગઢ સ્થિત આલ્ફા હાઈસ્કૂલમાં ધોરણ એકથી બાર સુધીનો અભ્યાસ કર્યો, ત્યારબાદ ગ્રેજ્યુએશન મુંબઈ યુનિવર્સિટી આઈડીઓએલથી સંપૂર્ણ કર્યું. મુસ્કાનબેને અદમ્ય ઉત્સાહ અને જીવનમાં કશુંક બનવાની મહત્વાકાંક્ષાઓ તેમજ સખત પરિશ્રમ વડે મેળવેલી સિદ્ધિનો સંપૂર્ણ યશ પોતાના માતા પિતા, પોતાના એજ્યુકેટેડ પરિવારને આપે છે. તેમની આ સિદ્ધિ બદલ તેમને તેમના રિશ્તેદારો, વિવિધ સમાજના આગેવાનો, ઘાંચી સમાજના આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો સોશિયલ મીડિયાના માધ્યમથી શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મુસ્કાનબેન મેંદરડા મુસ્લિમ સમાજના આગેવાન એવા ઇદ્રીસભાઈ વડગામાના ભત્રીજી થાય છે. ઘાંચી યંગ કમિટી ગુજરાત પરિવાર સીએની ડિગ્રી પ્રાપ્ત સિદ્ધિ બદલ ગર્વ અને ગૌરવની લાગણી અનુભવે છે. આપની તેમજ આપના પરિવારને ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવે છે. આપ જીવનમાં ખૂબ પ્રગતિ કરીને પરિવાર, વતન, સમાજ અને જૂનાગઢ શહેર તેમજ દેશનું નામ રોશન કરો. ગર્લ્સ એજ્યુકેશનની ઉમદા મિસાલ બનીને ઉચ્ચ અભ્યાસ કરી રહેલા સમાજના વિદ્યાર્થીઓ માટે પ્રેરણા પ્રદાન કરતા રહો તેવી તહે દિલથી દુઆ. ફિરોઝભાઈ ચોટલિયા, પ્રમુખ, ઘાંચી young committee Gujarat, core committee, woman cell, હોદ્દેદાર કમિટી, ઘાંચી યંગ કમિટી ગુજરાત.